ગોત્રી ઇસ્કોન મંદિરની સામે બની રહેલ બિલ્ડિંગમાં મજૂરી કામ કરતા પરિવારની દોઢ વર્ષની માસૂમ બાળકી એલિસા નીનામા આ રોડ ઉપરથી પસાર થતા કાર ચાલક અર્જુનસિંહ ચાવડાએ અડફેટમાં લીધી હતી. એટલું જ નહીં, તેણે બાળકી ઉપર કાર ચડાવી દેતા બાળકીનું ઘટના સ્થળ પર જ કરુણ મોત નીપજ્યું હતું. અકસ્માત મોતના બનાવ સંદર્ભે ગોત્રી પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે ઘટના સ્થળના સીસીટીવી ફૂટેજના આધારે સિંધરોડ ખાતે રહેતા કાર ચાલક અર્જુનસિંહ ચાવડાની ગણતરીના કલાકોમાં ધરપકડ કરી તેના વિરુદ્ધ અકસ્માતનો ગુનો નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે. ગઈકાલે ગોત્રી પોલીસે કારની ગણતરીના મિનિટોમાં જ ધરપકડ કરી આગળની કાર્યવાહી હાથ ધરી હતી. આજરોજ ગોત્રી પોલીસ સ્ટેશન હદ વિસ્તારમાં ગોત્રી કોઓપરેટિવ સોસાયટીના મકાનમાં મજૂર કામગીરી કરી રહ્યા હતા. દરમિયાન એક વર્ષની બાળકી ઘર આંગણે રમતી હતી. ઘર આંગણેથી કાર ચાલકે કાર બેદરકારીપૂર્વક ચલાવી હતી, જેમાં એક વર્ષની બાળકીનું મોત નીપજ્યું હતું.
મનીષભાઈ ચાલક.
ये इतना पता नहीं है मेरे को, मतलब उधर से एक बार उसने ड्राइवर ने गाड़ी स्टार्ट करके उधर गया अंदर अंदर जाने के बाद वापस आया तो वो गाड़ी स्टार्ट थी, गाड़ी स्टार्ट वो आके गियर डाल के आगे देखा नहीं और गाड़ी ही चला दी उसने।
અચ્છા અચ્છા હમ અચ્છા
वो वो लड़की
જી જી
वो इधर बीच में टायर के बीच आ गई और उसने चढ़ा दी गाड़ी।
अच्छा, पुलिस को जान की?
हाँ की।
अभी क्या मांग कर रहे हो आप?
गांव से लोग आ रहे हैं, वो कोई बोलेंगे बात करेंगे तब।
જી.
અહીંયા અમે કામ કરવા આવ્યા હતા સર, તો આ ઘરમાં કામ કરતા હતા.
હમ હમ
ઘરની અંદર છોકરા રમતા હતા આપણે, બરાબર. તો ડ્રાઈવર અશુકનો આવ્યો તો ગાડી ચાલુ કરી દીધી, છોકરા ઉપર ગાડી ચડાવી દીધી.
અચ્છા, તો કેવી કન્ડિશન છે અત્યારે છોકરા?
હા, કન્ડિશન છોકરું પતી ગયું છે.
અચ્છા, કોણ મેલ હતી, ફિમેલ હતી, છોકરી હતી?
છોકરી હતી, એટલે કરીબન દોઢ વર્ષની હતી.
કેટલા વર્ષની હતી? અચ્છા, તો અહીંયા શું કરતી હતી એ?
અહીંયા એ રમતી હતી, કેમ કે અમે બહારથી આવીએ એટલે છોકરા લઈને આવીએ, એટલે જે ઘરમાં કામ કરીએ ને એ ઘરમાં છોકરા રમે અમારી જોડે.
અચ્છા. હમ
એની મા બી અહીંયાથી બધા હતા અને અમે લોકો ઉપર હતા.
અચ્છા અચ્છા અચ્છા, કઈથી આવો છો તમે?
આ છોકરાને ઝૂલો ઝૂલો રાખવા ઝૂલો બાંધતા હતા.
અચ્છા અચ્છા, તમે ક્યાંથી કામ કરવા આવો છો?
હમ અમે છંગામથી.
અચ્છા, શું શું છોકરીનું નામ શું છે, કેટલા વર્ષની ઉંમર છે?
છોરું નામ શું છોરીનું એનસી કે એવું કંઈક છે, એ મને ખ્યાલ નથી.
એનસી એનસી હમ કેટલા વર્ષની ઉંમર હશે?
દેઢ વર્ષની છોકરી છે.
અચ્છા, શું માંગ કરી રહ્યા છો?
એ હવે અમારા ગામડેથી બીજા માણસ આવે છે, એ બધા પછી શું કહેશે પછી ખબર પડે એમને.
અચ્છા,
હા,
કોની બેદરકારીના લીધે આ ઘટના થઈ છે ખાસ કરીને?
કો કોની ભૂલ કહેવાય છે આમાં?
ભૂલ તો ગાડીવાળાની જ કહેવાય, કેમ કે સાહેબ હવે રોડ ઉપર છોકરું હોય તો અમે માન્યતા કરીએ કે ગાડી આવતા છોકરું ઘૂસી જાય. હવે ઘરમાંથી ખાલી બે ફૂટ ગાડી નીકળીને એમાં ડ્રાઈવરને ધ્યાન આપીને ગાડી ચલાવવાની પહેલાં.
જી, પોલીસને જાણ કરી દીધી છે?
હા, કરી છે સાહેબ.